Hello friends, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો આજે ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયા છે આપણે. તો જેવું તમે જોયું જ હશે વિડીયોમાં, થંબનેલમાં, કે આ કોણ છે. આજે હું તમને મારી છોકરી સાથે મુલાકાત કરાવીશ, જેનું નામ કૃપા છે. સવારે હું નોકરી ગયો હતો ફર્સ્ટ શિફ્ટમાં, ને અત્યારે જ આવ્યો છે, અત્યારે ત્રણ વાગે. નીચે ચા નાસ્તો કરીને હવે હું ઉપર આવ્યો છે ને ઈચ્છા થઈ કે ચાલો વિડીયો બનાવીએ, તો વિડીયો બનાવવા માટે ઉપર આવ્યો છે. તો આજે હું તમને ઇન્ટ્રોડક્શન કરાવીશ મારી છોકરીનું. તમે વિડીયોમાં જુઓ આગળ, બહુ ધમાલ કરે છે. એનું નામ કૃપા છે. તો ચાલો આપણે એને જોઈએ. જોઈ શકો છો તમે. કૃપા શું કરે? કઈ ચાલે? કઈ પડી જવાય બધા. હા, તો હોય તમારું નામ બોલો છો આખું.
પડી જવાય છે. આખું
આખું નામ બોલો છો.
આ પડી જવાય.
હોય પડી જવાય.
પડી જવાય છે.
શું કરો?
ચાલો.
આ બાજુ જુઓ.
ચાલો.
શું કરો? જો આ બાજુ જો તમે.
વોટર પેકી દીધો.
ધમાલ કરે છે કૃપા. હે,
વોટર પેકી દીધો.
એવું બધાને હાય હાય કરો, એમ એમ કરો છો. કેમ છો એવું કે,
હાય, કેમ છો?
લાઈક કરો એવું કે, સબસ્ક્રાઈબ કરો બોલજો.
લાઈક કરો, લઈ આવો ને.
હું લઈ આવો?
મારો બોટલ.
હા, નીચે ના ફેંકતી. જો આ બાજુ આવતા રહો, આ બાજુ આવતા રહો. ચાલો.
મને મને જોયા ફોને.
હા, જો જો ઊભા રહો, હું લઈ જાઉં તમને, લઈ જાઉં. ઊભા રહો, ઊભા રહો. જો ફ્રેન્ડ્સ, જુઓ તમે, હા કેટલી મસ્તી કરે છે. તો ચાલો આપણે બહુ વિડીયો લાંબો નહીં કરવો, પણ થોડાકમાં આપણે પતાવીએ. જો ફ્રેન્ડ્સ, એને જો. હા હા, એવું કેમ? હા, શું ખાવ છો? શું ખાવ છો? જો શું ખાધું કૃપા? કૃપાએ શું ખાધું? હે, હું ના શું ખાધું? શું ખાધું?
પપ્પા,
હા
પપ્પા, આયરું છે.
હા, કયું ડબ્બો છે?
આયરું
એ તો ભમણીનું ઘર છે, ઘર છે ભમણીનું.
આયરું
હે, ભમરી ફરવા ગઈ.
બમડી
હા, અંદર તો સાંજે આવશે. હા, સાંજે આવશે, સાંજે આવશે ભમરી. જો ફ્રેન્ડ્સ, હે હા એ રહી. હા, જો ફ્રેન્ડ્સ, ઉપર ધાબા પર જઈ રહ્યો છું. અમારા પાડરનો નજારો છે. થોડા દિવસમાં લગ્ન છે એટલે બધું ચાલે છે બાંધકામ ગામમાં. જો કૃપા, આ બાજુ જુઓ.
તમારો ચંપલ.
કોના?
તમારા.
મારા નોય ચંપલ, તમારા છે.
એ તો ના છે.
કોના છે?
એ તો ના છે.
કઈ છે?
હા.
કઈ છે?
હા.
મારા નોય, કોના ચંપલ છે?
એ તો ના ચંપલ છે.
હે,
એ તો ના ચંપલ.
મારા નહીં, તમારા છે.
મારા.
હા
હવે પહેરું.
હા. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે વિડીયોનો વધારે લાંબો નહીં કરવો, અહીંયા જ પૂરો કરીએ વિડીયોને. જોયું તમે, આ મારી છોકરી છે, એનું નામ કૃપા છે, બે વર્ષની છે ને ખૂબ ધમાલ કરે છે. તમને બધાને મારી વિનંતી છે કે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, કેમ કે તમારા સપોર્ટથી જ હું આગળ વધી શકું એમ છે. તો ચાલો ફ્રેન્ડ્સ, મળીએ આપણે બીજા વિડીયોમાં. તો ચાલો બધાને જય માતાજી. ચાલો.